Gujarat માં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને પાલિકાઓની સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે Gujarat પ્રદેશ ભાજપે ગામડા સુધી પહોંચવા માટે બહુચરાજીના શંખલપુર ગામે સરપંચ સંવાદ કાર્યક્રમ આયોજિત કર્યો હતો. ત્યારે સરપંચ સંવાદ કાર્યક્રમમાં વડાપ્રધાન NarendraModi ના મન કી બાત પણ તમામ અગ્રણીઓ અને સરપંચોએ સાંભળી હતી. ઉત્તર Gujarat ના પાંચ જિલ્લાના બસોથી વધુ સરપંચોને Gujarat ની યોજનાઓથી વાકેફ કરવામાં આવ્યા હતા અને જન જન સુધી પહોંચાડવા માટે સરપંચ સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
NarendraModi સાહેબે કેન્દ્ર સરકારમાંથી અને શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અને નીતિનભાઈ પટેલ સાહેબે એમણે જે રાજ્યમાંથી જે દરેક વર્ગને લાભ મળે એના માટેની અલગ અલગ યોજનાઓ જાહેર કરી છે. કેન્દ્ર સરકારમાંથી પણ લગભગ ત્રણસો ને પંચોતેર યોજનાઓ જાહેર કરી છે. દરેક ગામમાં સરપંચ એનો મુખિયા છે અને એના ગામમાં કોને કયા પ્રકારના લાભની જરૂર છે અને એને કઈ યોજના લાગુ પડે, આ યોજનાનો લાભ એને કેવી રીતે પહોંચાડી શકાય, એને એજ્યુકેટ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો જોડાઈને અલગ અલગ વક્તાઓને બોલાવીને આખા દિવસનું એક સંમેલન બસો જેટલા સરપંચો સાથે એનું ઉત્તર Gujarat નું પહેલું સંમેલન શરૂ કર્યું છે. આખા Gujarat માં અમે દરેક જગ્યાએ આ સંમેલન દ્વારા સરપંચોને એજ્યુકેટ કરીને એનો લાભ લોકો સુધી પહોંચે એના માટે પ્રયત્ન કરવાના છે.
શંખલપુર ગામની અંદર જે ઉત્તર Gujarat ઝોનના જિલ્લાઓના સરપંચોનો એક સંવાદનો કાર્યક્રમ રાખેલો છે, એમાં ગામડાઓનો વિકાસ અને સરકારની વિવિધ યોજનાઓ જે સામાન્ય માનવી સુધી પણ કઈ રીતે પહોંચી શકે. આજે ભારત દેશ એ ગામડાઓથી જીવંત દેશ છે, તો ગામડું પણ ધબકતું થાય અને ગામડું પણ આજે વિકાસની હરણફાળમાં જે રીતે આગળ જઈ રહ્યું છે, ત્યારે ગામડાઓની વિકાસની ગાથા અને ગામડાઓની જે જરૂરિયાતો છે એના ઉપર ચર્ચા તથા જે સરપંચોએ પોતાની ખૂબ સારી જે કામગીરી કરેલી છે એ કામગીરીને પણ અહીંયા જોતા બીજા સરપંચોને પણ એનાથી પ્રેરણા મળશે અને ખૂબ ઉત્સાહી કાર્યક્રમ માર્યો થઈ શકે.